તો ખેડા જિલ્લાના નડિયાદમાં બે જૂથ વચ્ચે ઘર્ષણનો મામલો, જેમાં બંને જૂથોએ સામ સામે નોંધાઈ ફરિયાદ. ત્યારે સલુણ બજારમાં મરીડા ભાગોળ વિસ્તારમાં બની હતી ઘટના, જેમાં બે ફરિયાદમાં કુલ આઠ આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે બે જૂથો વચ્ચે ઘાતક હથિયારો સાથે મારામારી થઈ હતી. ત્યારે આ હિંસક હુમલામાં પાંચ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ત્યારે ઈજાગ્રસ્ત થનારમાં બે મહિલા અને ત્રણ પુરુષો સામેલ છે. ત્યારે પોલીસે મામલો આખરે થાળે પાડ્યો હતો. ત્યારે સિવિલમાં સારવાર દરમિયાન પણ બંને જૂથો વચ્ચે મારામારી થઈ હતી. ત્યારે નડિયાદ સિવિલ હોસ્પિટલમાં મારામારીનો અખાડો બની હોય તેવા પણ દ્રશ્યો સર્જાયા હતા. તો મહત્વના સમાચાર કહી શકાય ખેડાથી. ત્યારે ખેડા જિલ્લામાં નડિયાદમાં બે જૂથો વચ્ચે સામ સામે ફરિયાદ નોંધાઈ. ત્યારે બે જૂથો વચ્ચે ઘર્ષણ થયું હતું, જેને લઈને સામ સામે ફરિયાદ નોંધાઈ હતી. તો સલુણ બજારમાં મરીડા ભાગોળ વિસ્તારમાં ઘટના બની, જેમાં બે ફરિયાદમાં કુલ આઠ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો. ત્યારે બે જૂથો વચ્ચે ઘાતક હથિયારો સાથે મારામારી થઈ હતી. ત્યારે આ હિંસક હુમલામાં પાંચ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ત્યારે ઇજાગ્રસ્તોમાં બે મહિલાઓનો પણ સમાવેશ થાય છે. ત્યારે પોલીસે આખરે મામલો થાળે પાડ્યો હતો. જોકે સિવિલમાં સારવાર દરમિયાન પણ બંને જૂથો વચ્ચે મારામારી થઈ હતી. ત્યારે નડિયાદ સિવિલ હોસ્પિટલ મારામારીનો અખાડો બની હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા.